જય માતાજી મિત્રો, પાછું નવું લાયા. સ્વામિનારાયણ સંપ્રદાયની એક પુસ્તિકા સંકલ્પ મૂર્તિની વાર્તા નંબર તેત્રીસની અંદર એવું લખ્યું છે કે ભાઈ દ્વારકામાં કૃષ્ણ ભગવાન થોડા હોય, તમારે ભગવાનના દર્શન કરવા હોય તો વડતાલ જવું પડે. આમાં નથી સમજાતું કે આ લોકો કરવા શું માગે છે. ક્યારેક શંકર પાર્વતી એમના નીલકંઠવર્ણીની સેવામાં રોકાઈ જાય, એમના સેવામાં રાખી લે, ક્યારેક બ્રહ્મા એમના મૂત્રમાં તણાય, ક્યારેક કૃષ્ણ ભગવાન વિશે એવું બોલે કે ભાઈ એ તો ગોવાળિયો હતો, વૈણશંકર પાંડવોએ પૂજી નાખ્યો એટલે ભગવાન થઈ ગયો છું. ક્યારેક કૃષ્ણ અંગાથી મલકુસ્તી કરે ને એને પાછા ઊંચા કરીને પછાડે. આ લોકોનો સીધો સાધો એક જ ટાર્ગેટ છે કે એમની વાર્તાઓ, બાળ વાર્તાઓ, એમના સત્સંગના, એમના જે વ્યાસ વ્યાસપીઠો ઉપરથી સતત સતત એવું સમજાય રાખવું કે આ શંકર ને બ્રહ્મા ને વિષ્ણુ ને પાંચે દેવ રહ્યા ને તો આપણા સ્વામીના સેવકો છે, એમના આગળ સ્વામીની શક્તિ આગળ એમનું કશું ના આવે. ગંગાના પવિત્રતા સ્વામી આપેલી. પછી આવા આવા કેટલા બફાટ ભર્યા નિવેદનો આવે છે, કારણ કે એમને આ બધાને નાના બતાવી અને એમને મોટા થઈ જવું છે. ભાઈ તમારા ભગવાન મોટા છે, તમે કંઈ બીજા ધર્મના નથી, તમે સનાતનના જ છો. તમારા ભગવાનને મોટા બનાવવા માટે બીજા જે અમારા પંચદેવો છે, જેના અંગાથી દરેક સનાતનીની એક જ જોડાયેલી છે લાગણી, શ્રદ્ધા અને અહોભાવ, એને તમે શું કામ વારે ઘડીએ ડેમેજ કરો છો? તમારા સ્વામીને જન્મે હજી બસો વર્ષ નહીં થયા અને અમારો બાપ હજારો વર્ષથી પૂજાતો આવ્યો છે. તો હવે તો એવું લાગવા માંડ્યું છે કે તમે એવું સાબિત કરવા માગી રહ્યા છો કે સર્વોપરી અમે જ છીએ, તમારા બધા ભગવાનો તમારા ભગવાનના નોકર છે. એટલે આવું બાળ વાર્તાઓથી ચાલુ કરી અને બધા સ્વામિનારાયણ સંપ્રદાયના મગજમાં નાખવામાં આવે તો છેલ્લે જે અત્યારનું બાળક મોટું થાય ને ત્યારે એને એટલી જ ખબર પડે કે આનાથી મોટો કોઈ ભગવાન જ નહીં. અને તમે તમારી જે ભક્તિ ચાલતી હોય, જે તમે હવાલા ચાયણીઓ કરતા હોય, રોજે કરોડો રૂપિયા કમાતા હોય, મોટા મોટા મંદિરો બનાવતા હોય, ફોરેનના હવાલાઓ તમે અહીંયા સુલટાવતા હોય, અમને એનાથી વાંધો નહીં, પણ તમે તમારું કરો. અમારા શ્રદ્ધા ઉપર કે અમારા જે ચાર ધામોના ધામ ઉપર, પછી અમારા મહાદેવ ઉપર, બ્રહ્મા ઉપર, વિષ્ણુ ઉપર, એ બધી ટિપ્પણીઓ રવા દો. તમે આ બધું તમારા પુસ્તકમાંથી કાઢીને ફેંકી દો.
કારણ કે હું તો એમ કહું છું કે જેટલો ખતરો ઇસ્લામથી નહીં ને હિન્દુ ધર્મ નહીં, એટલો ખતરો તમારાથી પેદા થવા માંડ્યો છે. કારણ કે તમે તો ડાયરેક્ટ સીધી જ ઘા અમને કરો છો અમારી આસ્થા ઉપર. કમસે કમ ઇસ્લામ અમારા ભગવાન વિશે કદાચ ખરાબ બોલતા હોય કે ના બોલતા નહીં સાંભળે, પણ એ તો પારકા માનીએ છીએ અમે. તમે તો સનાતનની થઈ અને સનાતની તમારા ભગ સ્વામિનારાયણ ઘનશ્યામ મહારાજ જો એમ કહેતા હોય કે મારા આરાધ્ય દેવ શ્રી કૃષ્ણ છે, તમે તમે કહો છો કૃષ્ણ ભગવાન થોડો છે, કૃષ્ણ દ્વારકામાં થોડો છે, તો કૃષ્ણ હું અહીંયા દેશ વટો આપી દીધો હોય તમે. હવે સનાતનીઓએ જાગવાની જરૂર છે ને બધાના જવાબોમાં ક્યાં સુધી માફીઓ મગાવશો? આ તો હવે માફી માગશે એટલે પાછું પતી જવાનું. દરેક ગુનાઓની માફી નથી હોતી. કોઈનું મર્ડર કરી નાખ્યું કોર્ટમાં જઈને આપણે માફી માગીએ એટલે આપણો જજ છોડી ના દે, જન્મ ટીપની ભોગવવી પડે. એટલે આ લોકોને હવે જવાબ દેવાનો સમય આવતો એવું લાગે છે. અને સ્વામિનારાયણ સંપ્રદાયવાળા જે આખો પંથ રહ્યો એમને હું કહેવા માગું છું કે તમારા પાંચ પચીસ લુખાઓ જે ગમે તેમ બોલે છે એમને રોકો, એ તમારી ફરજ છે, અમારી નહીં. ક્યાંથી આટલું બધું ઊંચું જ્ઞાન લાવવું છે એ મને નથી ખબર પડતી. તમે જુઓ તો ખરા કેટલું અભદ્ર ભાષાનો પ્રયોગ કરો છો તમે આ અમારા પંચદેવો માટે. એટલે તમારા આનો સમય આવી ગયો છે, હવે જવાબ મળશે આનો. જય માતાજી, જય ભવાની.